સિસ્ટમે વિરામ લીધા બાદ ગુજરાતમાં ફરી એકવાર આંધી તુફાન વંટોળની સાથે ભયંકર પવનોની તીવ્રતા સાથે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધકાર અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના નવા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિની વાવાઝોડું સક્રિય બનીને ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. મુંબઈના તટીય વિસ્તારથી બેંગલવી અને બેંગલુરુના વિસ્તારો સુધી પણ નવી નવી લો પ્રેશરની સાથે ડીપ ડિપ્રેશન સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. નૈઋત્યનું ચોમાસું કેરળ અને મદુરાઈના વિસ્તારમાંથી આગળ વધીને બેંગલુરુના વિસ્તારોની અંદર આ વર્ષનું ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 4 તારીખ સુધીમાં વિવિધ વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારમાં નવું સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ઘાતક, મજબૂત અને તોફાની સિસ્ટમ ગુજરાત તરફ ઉત્તરીય ભારતના વિસ્તાર અને રાજસ્થાનના વિસ્તારમાંથી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમની દિશા પલટાતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર પવનની તીવ્રતા 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળ જેવો પવન અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર વાદળોના તીવ્ર ઝુંડ છવાતા હોય તેમ અત્યારે સંપૂર્ણ ગુજરાત ઉપર પણ સિસ્ટમની ભયંકર અસરોને લઈને ઘોર અંધારપટ અને વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. આવનારી 3 કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને કચ્છના વિસ્તારમાં ભારે જોર વધતું જોવા મળવાનું છે. રાજસ્થાનના વિસ્તારમાંથી આવતી સિસ્ટમને લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ સાથે આવનારી 3 કલાકમાં ગુજરાતની અંદર ફરી એકવાર માવઠું અને કમોસમી વરસાદ ભૂક્કા કાઢતો હોય તેમ ગુજરાતમાં ચોતરા કાઢી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલા રોહિણી નક્ષત્ર દરમિયાન પણ વરસાદનું જોર ફરી એકવાર વધતું જોવા મળવાનું છે. તો કયા વિસ્તારોની અંદર મિની વાવાઝોડાનો ભયંકર ખતરો રહેલો છે? તો અત્યારે તમે લાઈવ જોઈ શકો છો.
દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના તટીય વિસ્તારોમાં સિસ્ટમની ભયંકર અસરો વધતી હોવાને લઈને વિશાખાપટ્ટનમના તટીય વિસ્તારથી ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના વિસ્તારો, ધાનબડના ક્ષેત્રથી લઈને ઢાકાને કલાઈના વિસ્તારની અંદર તીવ્ર પવનોની ઝડપોની સાથે સિસ્ટમ આગળ વધીને ત્રાટકવાની તૈયારી કરતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર જોરને અસર વધતી જોવા મળી રહી છે. સાથે સાથે બિહાર આજુબાજુના વિસ્તારથી અલાહાબાદ અને ધાનબડ આજુબાજુના વિસ્તારમાં હાઈ પ્રેશર સિસ્ટમનો પણ એક મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારો અને કરાચી આજુબાજુના વિસ્તારોની અંદર પણ હવાનું હળવું દબાણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં સતત દબાણ દર્શાવતું હોય તેમ તોફાની પવન અત્યારે ગુજરાતની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અને આવનારી 24 કલાકની અંદર ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવવાના કારણે આંધી તુફાન વંટોળ સાથે ભારે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર સતત આંધી તુફાન વંટોળની સાથે ઘોર અંધારપટની વચ્ચે વરસાદના નવા રાઉન્ડના પગલે મેઘરાજા ગુજરાતમાં ચોતરા કાઢતા હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. જો ચોમાસાની વિગત મેળવીએ તો અત્યારે ચોમાસું કેરળના વિસ્તારને તામિલનાડુના વિસ્તારમાંથી આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી બેંગલુરુ અને બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી પહોંચેલું જોવા મળી રહ્યું છે. અને બેંગલવીના વિસ્તારથી આ ચોમાસું આગળ વધીને મુંબઈના વિસ્તારમાં આવનારી 10 તારીખથી લઈને 15 તારીખ વચ્ચેની અંદર મુંબઈના વિસ્તારોમાં ચોમાસું પહોંચીને મુંબઈના વિસ્તારમાંથી ચોમાસું આગળ વધીને 15થી લઈને 20 જૂનની વચ્ચે ચોમાસાની દસ્તક ગુજરાતમાં જોવા મળી શકે છે, જેવું પણ અત્યારે પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતની અંદર ચોમાસાની એન્ટ્રી 24 મેના રોજ થઈ ચૂકી છે અને સામાન્ય કરતાં એક અઠવાડિયું વહેલા ચોમાસું આ વખતે દેશની અંદર એન્ટ્રી કરી ચૂક્યું છે. અને ચોમાસાની વહેલી એન્ટ્રીના ભાગરૂપે દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારમાં આંધી તુફાન વંટોળ જેવા પવનોની સાથે જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. હૈદરાબાદ, વિશાખાપટ્ટનમથી લઈને બેંગલુરુના વિસ્તારો અને મુંબઈના વિસ્તારોની અંદર નદી નાળા છલકાયા હોય તેમ અનેક જગ્યાઓ પર આંધી તુફાન અને વીજળીના કડાકા સાથે ભયંકર વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. અને હવે સિસ્ટમની દિશાઓ બદલાઈને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર પણ આવનારી 3 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાની અંદર ફરી એકવાર મેઘરાજા તોફાની પવનોની તીવ્રતા સાથે છોતરા કાઢતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. હૈદરાબાદનો વિસ્તાર, નાગપુરના વિસ્તાર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ અને ઢાકાના વિસ્તારમાં ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે.
ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇનની શિયર ઝોનના મજબૂત ઘેરાવાને લઈને ફરી એકવાર દબાણની સાથે ભયંકર જોર વધતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ કરંટ પેદા થઈ રહ્યો છે અને માછીમારોને પણ અત્યારે સાવચેત રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે. તો આગામી કલાકોમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે તેની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના પંથકો, જેમાં વલસાડના વિસ્તારથી લઈને બિલીમોરાના ક્ષેત્રોની અંદર, વનસાડાના વિસ્તારથી આહવા અને સાપુતારાના વિસ્તારની અંદર વાતાવરણની અંદર સતત મોટા પલટાવ અને સિસ્ટમની વધી રહેલી ગતિવિધિઓને લઈને આ વિસ્તારોમાં ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. નવસારીનો જિલ્લો, બારડોલીના વિસ્તારથી વ્યારા, બિલીમોરા, વનસડા, આહવા, સાપુતારા અને વલસાડની અંદર આવનારી 3 કલાકની અંદર મેઘરાજા ઘોર અંધારપટની વચ્ચે તોફાની પવનો સાથે પોતાની સવારી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભૂક્કા બોલાવતા હોય તેવા દ્રશ્યો દર્શાવતા જોવા મળવાના છે. સુરતના વિસ્તારથી તાપી, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડાના વિસ્તારથી લઈને ડેડિયાપાડાના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ જોવા મળી શકે છે. ભરૂચના ક્ષેત્રથી લઈને દહેજના વિસ્તારો, સિનોરના તટીય વિસ્તારથી કરજણનો વિસ્તાર અને જાંબુસરના વિસ્તારોની સાથે સાથે ડભોઈના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ સાથે આંધી તુફાન વંટોળ સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 3 કલાકમાં ભારે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર પણ અત્યારે અંધારપટની સાથે નવા નવા તોફાની વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મજબૂત વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. અને તમે લાઈવ જોઈ શકો છો, વાદળોની તીવ્ર અસરની વચ્ચે અનેક જગ્યાઓ પર ઘોર અંધારપટ, જેમાં કોડીનારના ક્ષેત્રથી ઉનાના વિસ્તાર, તુલસી શ્યામના વિસ્તારથી રાજુલાના પંથકની અંદર વાદળ છવાયું વાતાવરણ, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને તળાજાના ક્ષેત્રોની અંદર અત્યારે સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ તેજ બનતી હોય તેમ મહુવાના વિસ્તારથી લઈને અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારો અને ભાવનગરના તટીય વિસ્તારની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોની અંદર વેરાવળ, ગીર સોમનાથ, ઉનાથી લઈને કોડીનારના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે માંગરોળના વિસ્તારથી લઈને કેશોદનો વિસ્તાર, વિસાવદરથી ધારી બગસરાના વિસ્તારથી જૂનાગઢ અને કેશોદના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર પણ પવનોની તીવ્રતા સાથે દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળવાની સાથે ઘોર અંધારપટની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉપલેટા, જેતપુર, ગોંડલનો વિસ્તાર, કુતિયાણાના પંથકથી ભાણવડ, પોરબંદરના વિસ્તારથી ચીખલીના વિસ્તારની અંદર પણ અત્યારે પવનની ઝડપો ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. ભાટિયાના વિસ્તારથી લઈને ખંભાળિયા, લાલપુરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, ઓખા બંદરના વિસ્તારથી કાલાવડ અને જામનગરની અંદર પણ હળવા ધીમા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તેવી જ રીતે રાજકોટના વિસ્તારથી લઈને શાપરના વિસ્તાર, ચોટીલાના વિસ્તારોથી લઈને થાણ પંથકની અંદર વાંકાનેરથી લઈને સાવડી ધ્રોલના વિસ્તારથી મોરબીના વિસ્તારોની અંદર અને હાલવડના વિસ્તારથી લઈને માવિયાનો વિસ્તાર, ધંધુકાના વિસ્તારથી લઈને ધાંગધ્રાના વિસ્તાર, સુરેન્દ્રનગરના વિસ્તારથી લીંબડીના પંથકોની અંદર ધંધુકાથી રાણપુર લીંબડીના વિસ્તાર અને બોટાદ બરવાળાથી લઈને જસદણના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ તાલુકા અને જિલ્લાઓની અંદર આગામી 3 કલાકની અંદર ઓચિંતાના પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠાનું મોટું સંકટ સૌરાષ્ટ્ર ઉપર જોર દર્શાવતું જોવા મળવાનું છે. કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટ છવાઈની સાથે અત્યારે હવામાનની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બાડેલી અને નળિયાના વિસ્તારમાં આવનારી કલાકોમાં વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ગાંધીધામ, રાપર, ખાવડ અને લખપતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ સતત હવામાન પલટાવાની સાથે સિસ્ટમની અસરો તીવ્ર બનતી હોય તેવું જોર જોવા મળી રહ્યું છે. અહેમદાબાદનો જિલ્લો ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી દાહોદ, છોટા ઉદયપુર, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને લઈને સિસ્ટમનું ભારે જોર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. આમ સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર આજથી લઈને આવનાર 5 દિવસમાં આંધી, તુફાન, વંટોળ જેવા તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠું વરસાદ અને નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતમાં સતત વરસાદ વરસતો જોવા મળી શકે છે.